વડોલીના શિક્ષકે ઓલપાડ તાલુકાના શિક્ષકોનું ગૌરવ વધાર્યું. ગાતા રહે મેરા દિલ ઓલ્ડ સોંગના પ્રોગ્રામ સંજીવની કુમાર ઓડિટોરિયમમાં રાખવામાં આવ્યો હતો, જેમાં ભરતભાઈ સોલંકી વડોલી પ્રાથમિક શાળા, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરતના ટીચર તરીકે ફરજ બજાવે છે. આ પ્રોગ્રામમાં અનેક કલાકારો સાથે પોતાનો મધુર કંઠે અવાજ રજૂ કર્યો. આ પ્રોગ્રામમાં નીતાબેન દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં સુરતનું મશહૂર મ્યુઝિકલ ગ્રુપ જયદીપભાઈ દ્વારા સંગીત આપવામાં આવ્યું હતું, જેમાં અનેક સંગીતકારો મુંબઈથી લઈને સુરત સુધીના ઉપસ્થિત હતા. મુંબઈથી ઉમાશંકર શુક્લાજી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે સંગીતાબહેન ભગત, મુકેશ શેઠ, ડૉક્ટર હાર્દિક શોપ, પૂર્વિશ પંડ્યા, મિનેશ જૈન વગેરે સિંગર દ્વારા ગીતો પીરસવામાં આવ્યા હતા. સુરતના ખૂબ સારા સિંગરો દ્વારા ગાતા રહે મેરા દિલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોલીના શિક્ષક તરીકે ફરજ બજાવતા ભરતભાઈ સોલંકી ખૂબ જ સુંદર સુંદર દેખાવ કર્યો. આવા કલાકાર શાળાના શિક્ષકો, આચાર્ય અને ગ્રામજનો અને તાલુકાના શિક્ષક મિત્રો દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. Reporter Bhagatsinh Chauhan, Bharat Darshan news, Surat, Gujarat.
प्यार से प्यार सजाए चल, मन की प्यास बुझाए चल। प्यार से प्यार सजाए चल, मन की प्यास बुझाए चल।
प्यार का राग सुनाए चल, दिल का साज बजाए चल, पंछी भी गाएंगे सब।